ભીતર લખી રાખવાનું તો કોઈ આવ્યું હોય તો એ બતાવી દે.
નહીં, પણ એમ એક જણનો હોય ને, ખાલી એક જણનો હોય તો ચાલે ને.
એટલે લખી દીધું હોય તો ગમે ત્યાં આવ્યો હોય ને.
એક જણનું હોય ને.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ મોહસિનભાઈ છે, જેઓ ચિકનનો વેપાર કરે છે. એમના ઘરે એક સાપ નીકળ્યો છે. જોઈએ કયો સાપ છે. અત્યારે હાલમાં હું મારા એક ફ્રેન્ડની સાથે સાધલીમાં જ હતો, ચા પીવા માટે આવ્યો હતો. કઈ બાજુ છે મોહસિનભાઈ? હા, તે તમે આવી જાઓ ને વીડિયો ઉતારવા, ગભરાશો ના. હા, આવ્યા રૂમમાં? કશો વાંધો નહીં. લાઇટ? હા.
હોલ્ડર છે, મોડો રાખી દઈએ.
હા, બસ. લેવજો, ગભરાશો ના. જી, મારે પાછા નીકળી જાઓ બહાર.
એ તો ના ઊભી રે. તમે પેસે હોય ના અંદર.
મારા શરીર ઉપર આખો પગો ઉપર ચડી ગયો તો વિજય ગયો તો મને અને તો કારી હરર હાપણ હતી. ચાલ હવે.
પકડી લેજો બેટા.
દોયડી આલો એક દોયડી.
ઓવે એ જ આયા હતા.
પેલી ચાલે, પેલી પડી ત્યાં.
પેલા બાલુ કાકા જોડે.
આ બાજુ આવી જાઓ મોહસિનભાઈ.
સારું. છે મોટો છે. એ લોકો ચા પીવા જ આયા હતા, ચા પીવી.
અહીં આવી જાઓ ને છોડે એટલે
પછી ફોન કર્યો પેલા બાલુ કાકા જોડે નંબર હતો.
નજીક વાંધો નહીં. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું.
સારું સારું.
અત્યારે સાધલી ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી લાલજીનગરમાંથી મોહસિનભાઈ ચિકનવાલાનો ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક સાપ છે તો તમે આવો.
ના, પપ્પા દવા લેવા ગયા મારે થઈ લોકો.
સંજોગ વસાત હું મારા મિત્ર સાથે અહીંયા સાધલીમાં આજે ચા પીવા આવ્યો હતો, એટલે તાત્કાલિક અહીંયા આવ્યો. અત્યારે મારી પાસે રેસ્ક્યુ કીટ પણ નથી, પણ અહીં આવીને જોયું તો એક આશરે 5 ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
અહીં દોરી જોઈતી.
તમે જોઈ રહ્યા છો આ મોહસિનભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ વીડિયો શૂટ કરવામાં મને મદદ કરી. Thank you મોહસિનભાઈ.